Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો આ પાછળ કાર તમે જોઈ શકો છો, તો કિયાની 7 સીટેડ કાર છે. તો એમાં અમે જઈ રહ્યા છીએ નેપાળ. નેપાળ જનકપુર ને બીજા ઘણા બધા સ્થળો આજે ફરશું અને પછી એ ફરી લીધા પછી પ્રચાર કરવા જઈશું, કારણ કે અત્યારે સવારમાં અમારી જોડે 2-3 કલાકનો ટાઈમ છે. તો અહીંયા નેપાળ બોર્ડરે ઊભા છીએ. જોઈ શકો છો, અહીંયાથી નેપાળ સ્ટાર્ટ થઈ ગયું છે અને આ મારી કાર છે, કિયા કેરેન્સ. આ બધી કાર રેન્ટ ઉપર મળતી હોય છે. આ બિહારમાંથી જ લીધેલી, બિહાર પાસિંગ છે. જો આ બોર્ડર નેપાળ દેખાતી હશે તમને. આ બેરેક છે એની પેલી બાજુ ઇન્ડિયા અને હું જ્યાં ઊભો છું તે નેપાળ છે. તો જો ગાઈસ, મિત્રો મારા ચા પીવા આવી ગયા છે. એ પણ જુઓ કે ગરાગી તો ભારતવાળાને જ કરાવું છું, આ બાજુ આવીને કરાય ચા પીશે.
એન્ટ્રી થઈ ગઈ છે, પણ 5 એક કિલોમીટર પછી નહીં થશે.
તો ગાઈસ, આ ઈ રિક્ષામાં અમે જાનકી મંદિર જઈએ છીએ. ઈ રિક્ષામાં બેસી ગયા છીએ. ક્યાં નામ હે આપકા?
चलिए, वहीं पे जगह पे, जानकी मंदिर में।
આપકા નામ ક્યાં હે?
मेरा नाम?
હા.
सूरज।
સુરજભાઈ નામ છે આમનું. સૂરજ દેખાડી દે રિક્ષા જો ઊંધી પડી ને તો. તો ગાઈસ, જોઈ શકો છો, રામ ભગવાન ને સીતા માતાના લગ્નનો મંડપ અહીંયા અંદર છે અને આ મહેલ છે. તો અંદર જઈને રામ અને સીતા માતાના દર્શન કરીએ અને લગ્ન મંડપ છે ત્યાં પણ જઈશું. એ અહીંયા રાઈટ સાઈડ આવેલો છે. પહેલાં અહીંયા દર્શન કરી લઈએ, પછી જઈએ. જોઈ શકો છો કેટલા વિશાળ પરિસરમાં બનાવેલું છે બધું. ગાઈસ, જોઈ શકો છો, અંદર પરિસરમાં આવી ગયા છીએ. દર્શન કરીએ અંદર મંદિરમાં જઈને. ઘણા લોકો શ્રદ્ધા સાથે પ્રસાદીને બધું લઈને આવ્યા છે મંદિરમાં. સરસ મંદિર છે. મહેલ કહો કે મંદિર, આપણે તો અંદર મંદિર જ સમજવાનું. આ થોડી અહીંનો નજારો થોડો નેપાળનો. ગાઈસ, દર્શન કરી શકો છો શ્રી રામ ભગવાન અને જાનકી માતાના દર્શન લો, કરી લો. સબસ્ક્રાઈબ મિત્રો, તમે અહીંયા આવી શકો ના આવી શકો નેપાળ, તો હું તમને દર્શન કરાવી દઉં. ગાઈઝ, હવે જાનકી મંડપ જોવા જઈએ છીએ. 100 રૂપિયાની નોટ આપી, હવે નેપાળના પૈસા પાછા આપે છે કે ઇન્ડિયાના જોઈએ. નેપાલી ચલેગા ભૈયા? ના પાડે છે નેપાળના પૈસા આપવાની. ચલો, ઇન્ડિયન રૂપીસ વાપસ. તો ગાઈઝ, આ જાનકી મંડપ છે. અહીંયા ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. તો તમને દર્શન કરાવું.
કરી શકો છો દર્શન તમે.
એક ફોટો ले दो ना पीछे।
તો ગાઈસ, આ નેપાળથી આવી ગયા અને પાછા કામે લાગી ગયા છીએ. એક બાઇક પર ત્રણ સવારી નીકળી ગયા છે પ્રચાર કરવા માટે. ટોટલ ત્રણ બાઇકો છે આજે અમારી જોડે, એટલે 9 જણ છીએ અમે ટોટલ. અને બીજા એક ભાઈ બાઇક, સિંગલ બાઇક લઈને એક આવે છે લોકલ, એટલે 10 જણ ટોટલ પ્રચાર કરવા માટે નીકળ્યા છીએ અમે. જોઈ શકો છો એના ગામડા રોજ બરોજ તમે જુઓ જ છો એ પ્રમાણે. બકરા તો ઘર આગળ હોય જ, એ તો કંઈ નવાઈ નથી. જો ગાઈસ, પાછળ બે બાઇક પાછળ આવી રહ્યા છે અને બીજું એક બાઇક અમારું આગળ જાય છે. અને આ બાઇક પર આ ભાઈના હું બેસી ગયો છું, એ લોકલ છે ભાઈ, તેમના ઘરે જવાનું છે. જો ગાઈસ, ગામડાઓમાં ફરીએ છીએ, મજા આવી ગઈ. પણ જે અનુભવ થયો અહીંયા આગળ વાત જ મૂકી દો એના, બહુ જ શીખવા મળ્યું, બહુ જ. તો પાર્ટીમાં કામ કરવું હોય તો આ પ્રમાણે શીખવું જરૂરી છે. કોઈ બી પરિસ્થિતિમાં તમે પાછા ના પડવા જો, કામ કરતા રહો, બસ કામ કરતા રહો. બકરીઓ ઘાસ ચારે, લેડીઝો ખેતીના કામ માટે આવી છે. પગશેડીના રસ્તા છે ગામડામાં, મજા આવે છે પણ.
यहाँ लेना जरूरी
તો ગાઈસ,
नहीं, लो ना लो, यहाँ से जरूर लो।
ખજોલી આવી ગયા છીએ. જે વિધાનસભા છે ત્યાં ખજોલી પ્રોપર. અહીંયા હવે નાસ્તો બાસ્તો કરશું બધા, સમોસા ને એવું સારું મળે છે. તો આ સુખી પુલ છે, આના માટે નીતિશજી થોડી જાણકારી આપશે.
ये मधुबनी जिले अंतर्गत खजौली के पास यह बहुत ही मशहूर सुखी पुल है।
બોલીએ.
यहाँ पे अनेक लोग आते हैं यहाँ पे और फिल्म शूटिंग, छोटा मोटा अपना रील्स और वीडियो का यहाँ पे शूटिंग करते हैं। यह बहुत ही उधर का देख सकते हैं, बहुत ही अच्छा नज़ारा है। ये सुखी पुल है, मधुबनी जिले बिहार का यह मशहूर सुखी पुल।
कोनो દિક્કત નહીં, कोनो દિક્કત
तो आप देख रहे हैं मिलन भाई भी धीरे धीरे रहते रहते बिहारी भाषा सीख गए। मिलन भाई थोड़ा बताना बिहारी भाषा।
कोनो दिक्कत नहीं बबुआ, हम तो घूमेंगे बिहार।
<laughs>
जेना कि अहाँ।
તો ગાઈસ, બહુ અંદરના ગામડામાં આવે છે તો પણ અહીંયા જો સ્કૂલ બસ આવે છે. બહુ જ સુંદર ગામડું છે, મજા આવી ગઈ અહીંયા પ્રચાર કરીને.
उहे लड़का आयल छै ने गुजरात से आदमी देखेला, गुजरात से आयल छै आदमी पूरे अहाँ सबके देखेला आयल पूरे गुजरात।
જે નીતિશ પ્રધાન બધાને કહે છે કે આ ગુજરાતથી આવ્યા છે એમ પ્રચાર કરવા માટે.
इधर इधर भाई साहब हैं गुजरात से आए हैं।
તો ગાઈસ, આ કમલા નદી છે બિહારમાં, નેપાળ બોર્ડર નજીક જયનગરમાં. જયનગર એરિયાની, આ એરિયાની સૌથી મોટી નદી છે.
उस साइड नेपाल हो गया, इस साइड इंडिया।
એ પુલ કે ઉસ સાઈડ નેપાલ.
उस साइड हो गया नेपाल और उस साइड नेपाल है और इधर इंडिया है पूरे।
हाँ हाँ, सही बात है।
इधर इंडिया है और उधर नेपाल है, उधर
हाँ,
वो तो बिजली का पुल है ना, वो नेपाल में है।
नेपाल है।
બીજો એક પુલ છે નેપાળમાં છે નદી. नेपाल से आती है नदी या नेपाल में जाती है?
नेपाल से आती है नदी।
નેપાળથી આ નદી આવે છે.
पानी आती है नेपाल से।
બિહારમાં આવે છે પાણી. જો જો, ખાસું બધું પાણી આવે છે ત્યાં. તો ગાઈસ, પ્રચાર કરીને રૂમ પર આવી ગયા છીએ, તો હવે બનાવી દઉં કોફી. 200 ml coffee બનાવીશ. 200 ml જો પાણી લીધું છે, બોઇલ કરીને આ બંને કપમાં એડ કરી દઈશ, એટલે મસ્ત મજાની કોફી રેડી થઈ જશે. પછી મગજ આમ થોડું ઠેકાણે આવશે. આજ કંટાળ્યો છું, મગજ જયું બરાબરનું. તો ગાઈસ, તૈયાર રોટલી, તંદૂરી બટર રોટલી લઈ આવ્યો છું. મોટા ભાઈએ બનાવ્યું છે દાળ ભાત. જો આ પેકેટવાળા રેડી દાળ ભાત, ઘર જેવા જ. અને આ કઈ છે સબ્જી ભાઈ? પનીર તુફાની સબ્જી. રોટી બહારથી લઈ લો. દાળ ભાત, પનીર તુફાની સબ્જી અને રોટલી ખાઈ લઈએ, બહુ મજા આવી જશે આજે. કાલે પણ બહારનું ખાધું છે એટલે ચલો જમી લઈએ હવે.